નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર The Technical Gujarat channel પર. આજે અમે એવી માહિતી લઈને આવ્યા છીએ જે ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓને સીધી અસર કરે છે. સરકારે ખેતીના સાધનો અને મશીનો પર GST ઘટાડીને એક મોટો નિર્ણય કર્યો છે. હવે ટ્રેક્ટર, ટાયર્સ, ડ્રિપ સિસ્ટમ, pesticide, micronutrients અને ખેતી માટેની મશીનરી સસ્તી મળશે. આ વિડીયોમાં આપણે એક એક વસ્તુ વિગતે સમજશું, સાથે ઉદાહરણ પણ જોઈશું કે સાચા રૂપિયામાં કેટલી બચત થશે. તો ચાલો શરૂ કરીએ આજનો રસપ્રદ અને ઉપયોગી વિડિયો. ભાગ 1, ટ્રેક્ટર. સૌથી પહેલા વાત કરીએ ખેડૂતનો સાથી ટ્રેક્ટરની. ટ્રેક્ટર વિના ખેતીની કલ્પના જ કરી શકાય નહીં. હવે સામાન્ય કૃષિ ટ્રેક્ટર પર GST 12%થી ઘટાડીને ફક્ત 5% કરી દેવામાં આવ્યો છે. ઉદાહરણ તરીકે, જો તમે 8 લાખ રૂપિયાનું ટ્રેક્ટર લો, તો પહેલા તમને GST 96,000 રૂપિયા ભરવો પડતો હતો. હવે ફક્ત 40,000 ભરવો પડશે. એટલે એક ટ્રેક્ટર પર સીધી 56,000 રૂપિયા સુધીની બચત. આથી નાના અને મધ્યમ ખેડૂતો માટે ટ્રેક્ટર ખરીદવું વધુ સરળ બનશે. ભાગ 2, ટ્રેક્ટરના ટાયર્સ અને પાર્ટ્સ. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર સાથે તેનો જાળવણ પણ જરૂરી છે. Tyres, gearbox, rims, brake parts વગેરે પર પહેલા 18% GST લાગતો હતો. હવે તેને ઘટાડીને ફક્ત 5% કરવામાં આવ્યો છે. ઉદાહરણ, ટાયર્સનો સેટ 40,000નો હોય તો પહેલા 7,200 રૂપિયા GST લાગતો. હવે ફક્ત 2,000 લાગશે. એટલે 5,200 રૂપિયાની બચત દરેક ટાયરના સેટ પર. ભાગ 3, ડ્રીપ સિસ્ટમ અને સ્પ્રિંકલર્સ. પાણી એટલે ખેતીનો જીવનસ્રોત. ડ્રીપ ઇરિગેશન અને સ્પ્રિંકલર સિસ્ટમ ખેડૂતોને ઓછા પાણીમાં વધારે સિંચાઈ કરવાની તક આપે છે. આવા સિસ્ટમ પર GST પહેલા 12% હતો, હવે તેને ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. ઉદાહરણ, જો 50,000 રૂપિયાની ડ્રીપ સિસ્ટમ ખરીદો તો પહેલા 6,000 રૂપિયા GST લાગતો હતો. હવે ફક્ત 2,500 લાગશે. એટલે સીધી 3,500 રૂપિયાની બચત. આથી વધુ ખેડૂતો આધુનિક સિંચાઈ પદ્ધતિ અપનાવી શકશે. ભાગ 4, બાયોપેસ્ટિસાઇડ અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ. પાકને સુરક્ષિત રાખવા અને સારી ઉપજ મેળવવા માટે ખાતર, પોષક તત્વો અને જંતુનાશક જરૂરી છે. સરકારે હવે બાયોપેસ્ટિસાઇડ અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પર GST 18%થી ઘટાડીને ફક્ત 5% કરી દીધો છે. ઉદાહરણ, જો તમે 10,000 રૂપિયાનું બાયોપેસ્ટિસાઇડ લો તો પહેલા 1,800 રૂપિયા GST લાગતો હતો.
હવે ફક્ત 500 લાગશે, એટલે દરેક બોટલ પર મોટી બચત મળશે. આથી ખેડૂતોને પાકમાં વધુ આરોગ્ય અને ઓછી કિંમતમાં ઉપજ મળશે. ભાગ 5: જમીન તૈયાર કરવાના Cultivation Machines. ખેડૂત મિત્રો, પાક ઉગાડવા માટે સૌથી પહેલા જમીન તૈયાર કરવાની જરૂર પડે છે. આ માટે કલ્ટિવેટર, રોટાવેટર, હાર્વેસ્ટર જેવી મશીનરી વપરાય છે. આવા સાધનો પર પહેલા 18% GST લાગતો હતો, હવે તે ઘટીને 5% થયો છે. આનો અર્થ એ છે કે હવે ખેડૂતોને આવી મશીનરી ખરીદવી સસ્તી પડશે અને આધુનિક ખેતી ઝડપથી ફેલાશે. ભાગ 6: કુલ લાભની ગણતરી. ચાલો હવે એક નાના ખેડૂતનો કુલ લાભ જોઈએ. માન લો ખેડૂત ભાઈએ એક ટ્રેક્ટર, ટાયર્સ, ડ્રિપ સિસ્ટમ અને બાયોપેસ્ટિસાઇડ ખરીદ્યું. ટ્રેક્ટર પર બચત બરાબર 56,000 રૂપિયા, ટાયર્સ પર બચત બરાબર 5,200 રૂપિયા, ડ્રિપ સિસ્ટમ પર બચત બરાબર 3,500 રૂપિયા, બાયોપેસ્ટિસાઇડ પર બચત બરાબર 1,300 રૂપિયા. કુલ બચત બરાબર 66,000 રૂપિયાથી વધારે. એટલે કે એક જ ખરીદીમાં ખેડૂત ભાઈનો ઘણો ખર્ચ બચી શકે છે. ભાગ 7: ખેડૂતોના સવાલો. હવે ઘણા ખેડૂત મિત્રોનો સવાલ રહેશે કે આ નવા દર ક્યારે લાગુ થશે? જવાબ છે, 22 સપ્ટેમ્બર 2025મી. બીજો સવાલ, જો મેં પહેલેથી એડવાન્સ ચૂકવણી કરી છે તો? GST હંમેશા સપ્લાય, માલ મળવાની તારીખ પર આધારિત હોય છે. તેથી સપ્લાય 22 સપ્ટેમ્બર પછી થશે તો નવા દર લાગશે. ત્રીજો સવાલ, ઇન્વોઇસમાં HSN code લખાવવો જરૂરી છે કે નહીં? હા, ખરીદી કરતા પહેલા ઇન્વોઇસમાં સાચો HSN code અને GST દર ચેક કરવો જરૂરી છે. તો મિત્રો, આ હતી ખેડૂતો માટેની મોટી રાહતની વિગતવાર માહિતી. GST ઘટાડાથી ખેતીનો ખર્ચ ઘટશે અને ખેડૂતોને સીધો ફાયદો થશે. તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને The Technical Gujarat ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરો. આગામી દિવસોમાં અમે તમને વધુ ઉપયોગી માહિતી લાવીને આપશું. આભાર.